નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. હું છું નિશિત. આશા રાખું છું કે આવતા અઠવાડિયેથી આપણે રોજ સાંજે સાત વાગે મળીશું. ઘણા દિવસે મળી રહ્યા છે, પરંતુ એક ઇમ્પોર્ટન્ટ વિષય, જયેશ રાદડિયા અને નરેશ પટેલ. જો આપ સૌરાષ્ટ્રમાં રહો છો તો આપ બંને નેતાને જાણો છો ને આપ ગુજરાતમાં રહો છો તો પણ જાણતા જ હશો, પરંતુ આ બેની વચ્ચે જે મીઠી ચકમક ચાલી રહી છે એના વિશે પણ કદાચ આપ અવગત હશો, પરંતુ હવે આજે શું મોટા સમાચાર છે એના વિશે કદાચ આપ નહીં જાણતા હો. આજે ખૂબ મોટા અપડેટ આવ્યા છે, જાણીશું આજના નિષ્કર્ષમાં. તો સૌથી પહેલા એ જાણી લો કે આ બંને નેતાઓ વચ્ચે ડખો શું છે. હું એક બાદ એક આપને પોઈન્ટ સમજાવીશ, પરંતુ જે પહેલા અપડેટ છે જેથી આપે તમારે રાહ ન જોવી પડે એટલે હું આપને સમજાવી દઉં. હેમુ ગઢવી હોલ રાજકોટમાં થોડા સમય પહેલા પાટીદાર સમાજનો એક સન્માન સમારોહ હતો. આ સન્માન સમારોહમાં જયેશ રાદડિયા પણ હાજર હતા, નરેશ પટેલ પણ હાજર હતા અને ત્યાં હાજર હતા વધુ એક પાટીદાર નેતા ઇફકોના ચેરમેન dilip sanghani. Dilip સંઘાણીએ સૌ કોઈને વાયદો કર્યો કે આ બંને નેતા વચ્ચે જે કંઈ પણ નારાજગી છે, જે કંઈ પણ ખટરાગ છે, એનું સમાધાન હું કરાવીશ. અને આજે એવા અપડેટ આવી રહ્યા છે કે જ્યારે કોઈએ કોઈ પત્રકારે, એક ડિજિટલ માધ્યમના પત્રકારે જ્યારે એમને પૂછ્યું કે શું અપડેટ છે અથવા તો શું, ત્યારે દિલીપ સંઘાણીએ જે જવાબ આપ્યો તે ખૂબ રોચક હતો અને કદાચ એની અપેક્ષા પણ લોકોની એવી જ હતી. દિલીપ સંઘાણીએ કહ્યું કે મેં બંને નેતા સાથે વાતચીત કરી છે, બંને નેતાએ હામી ભરી છે, બંને નેતા પોઝિટિવ છે. જયેશ રાદડિયાએ કીધું આપ કહો એમાં મને કોઈ વાંધો ન હોય, હું એમ જ કરીશ. અને નરેશ પટેલે કીધું કે આપ કહો એ સમયે હું એમની સાથે બેસવા તૈયાર છું, એટલે કે સમાધાન કરવા તૈયાર છું. આનાથી એક વાત સાબિત થઈ કે જે વાતો ફેલતી હતી એ વાત સાચી છે કે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે કંઈક કંઈક નારાજગી છે. એક જ સમાજમાંથી આવતા બે દિગ્ગજ નેતાઓ, એની વચ્ચે ખટરાગ ચાલી રહ્યો છે અને પાટીદાર સમાજમાં આને લઈને ભારે ચર્ચાઓ થઈ. પરંતુ શું આપ જાણો છો કે આ બંને નેતાઓ વચ્ચે ખટરાગ ક્યાંથી ઊભો થયો? કદાચ તમને સમાચાર માધ્યમોમાં એ ખબર પડી જશે કે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે નારાજગી છે, તમને એ પણ ખબર પડી જશે કે સમાધાનની વાતો ચાલે છે, પરંતુ શું તમને ખબર છે કે આ બંને નેતાઓ વચ્ચેની નારાજગીના કારણો કયા છે? તો જે ચર્ચાઈ રહ્યા છે કારણો એની પર વાત કરીએ. સૌથી પહેલું કારણ હું આપને જે કહેવા જઈ રહ્યો છું એ ધ્યાનથી સમજજો, એ સમજવા જેવી બાબત છે. વર્ષ બે હજાર અગિયારનો એ સમય હતો અને ખોડલધામના શિલાન્યાસની વાતો ચાલતી હતી, આયોજન થઈ ગયું હતું અને ત્યારે ફાળો ઉઘરાવવાની વાત હતી. ત્યારે વિઠ્ઠલ રાદડિયા, જયેશ રાદડિયાના પિતા અને પાટીદાર સમાજના સૌરાષ્ટ્રના કદ્દાવર નેતા, ત્યારે એ એ નેતા સૌથી પહેલા હતા જેમણે એક કરોડને એક લાખનું દાન આ સંસ્થાનને આપ્યું. એટલું જ નહીં, આ હું કન્ટેસ્ટ એટલા માટે બાંધી રહ્યો છું જેથી કરીને આપને ખબર પડે. એક કરોડનું દાન આપનાર નેતા સૌથી પહેલા વિઠ્ઠલ રાદડિયા હતા. એટલું જ નહીં, પરંતુ વિઠ્ઠલ રાદડિયાએ સમાજના અગ્રણીઓ પાસેથી, વેપારીઓ પાસેથી દાન એકત્ર કરવાનું બીડું પણ ઝડપ્યું.
જ્યારે જયેશ રાદડિયા કોઈ વેપારી પાસે જતા અને કોઈ વેપારી, પાટીદાર વેપારી જો એમ કહેતો મારું પાંચ લાખનું દાન લખો, ત્યારે જયેશ જ્યારે વિઠ્ઠલ રાદડિયા એવું કહેતા કે પાંચ લાખ નહીં, તમારે તો અગિયાર લાખ કરવાના છે. આવો આગ્રહ કરી કરીને પોતે નોટબુક અને પેન લઈ લઈને સંસ્થા માટે તેઓ દાન લેવા માટે ગયા અને એક જ દિવસની અંદર વિઠ્ઠલ રાદડિયા એ નેતા હતા જેમણે ખોડલધામ ટ્રસ્ટ માટે એક જ દિવસમાં નેવું કરોડનું દાન એકત્ર કર્યું. એટલે એ કહેવામાં બિલકુલ અતિશયોક્તિ કોઈને ન હોઈ શકે કે ખોડલધામના ખોડલધામની રચનામાં તેમને ઊભું કરનારમાં વિઠ્ઠલ રાદડિયાનો અહેમ રોલ છે. એ બાદ જે જે પણ કાર્યક્રમો થયા ત્યારે પહેલી હરોળમાં નરેશ પટેલની સાથે હંમેશા વિઠ્ઠલ રાદડિયા દેખાયા. પણ જેમ જેમ સમય ગયો, પ્રેસ નોટમાંથી, જાહેરાતોમાંથી વિઠ્ઠલ રાદડિયાનું નામ થોડું થોડું ભૂંસાતું રહ્યું એવી ચર્ચા થઈ. અને આ પહેલું કારણ છે કે આ બંને નેતાઓ વચ્ચે ખટરાગની શરૂઆત થઈ અથવા તો એક નાનું મનદુખની શરૂઆત થઈ, અને એ છે વિઠ્ઠલ રાદડિયાનો મહત્વનો રોલ ભૂલાવવો. બીજું કારણ, બે હજાર સત્તરની ચૂંટણી આપ યાદ કરો, જેતપુરમાંથી વિઠ્ઠલ રાદડિયા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયા વિધાનસભા લડી રહ્યા હતા અને ત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર હતા તેને મદદ કરવામાં નરેશ પટેલનો મોટો રોલ હતો એવી ચર્ચાઓ આજે પણ થઈ રહી છે. નરેશ પટેલ સીધી રીતે જેતપુર જઈને પ્રચાર ન કર્યો, પરંતુ નરેશ પટેલના પુત્ર શિવરાજે જેતપુરમાં એ સમયે ચૂંટણી રેલી કરી, એટલે કે બાઇક રેલી કરી અને સીધી રીતે જયેશ રાદડિયાને ખુલ્લો પડકાર આપ્યો. આ બીજું કારણ. ત્રીજું કારણ હતું જયેશ રાદડિયાનું સરકારમાં વધતું કદ. જયેશ રાદડિયા કદ્દાવર નેતા છે, કદ્દાવર નેતાના પુત્ર પણ છે, અને જ્યારે તેઓ મંત્રી બન્યા ત્યારે એવી ચર્ચાઓ શરૂ થઈ કે નરેશ પટેલના પેટમાં તેલ રેડાયું છે ને એને પસંદ નથી પડી રહ્યું કે કઈ રીતે જયેશ રાદડિયાનું કદ સરકારમાં વધે છે, અને એટલા માટે જ આ બંને નેતાઓ વચ્ચે ખટરાગ ઊભો થયો. એના પરિણામ સ્વરૂપ નરેશ પટેલના નજીકના લોકોને ટિકિટ આપવામાં આવી અને એ સાબિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે અમારું પણ સરકારમાં, અમારું પણ ગુજરાતમાં મહત્વ છે ને કદ છે. અને ચોથું અને અંતિમ કારણ ઇફકોની ચૂંટણી. હમણાં જ ઇફકોની ડાયરેક્ટરની ચૂંટણી થઈ. ભારતીય જનતા પાર્ટીએ ગોતાને મેન્ડેટ આપ્યો અને એની વિરુદ્ધમાં જઈને જયેશ રાદડિયાએ મેન્ડેટ ભર્યું અને તેઓ જીત્યા પણ. પરંતુ આખી કહાનીમાં કદાચ તમને ખ્યાલ નહીં હોય, દિનેશ કુંભાણી નામના એક વ્યક્તિ જેને કહેવાય છે કે નરેશ પટેલના નજીકના છે, અને એવી ચર્ચાઓ છે કે દિનેશ કુંભાણીએ જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા માટે આગ્રહ કર્યો અને એનું પરિણામ ત્યાં સુધી પણ આવ્યું. જયેશ રાદડિયા જીતી ગયા, પરંતુ દિનેશ કુંભાણીની કંપનીમાંથી થોડા સમય માટે ખાતર ખરીદવાનું પણ બંધ થઈ ગયું હતું. એ ઘટનાએ સાબિત કરી દીધું કે કંઈક તો લોચો છે. જો કે ત્યારબાદ જયેશ રાદડિયાના કહેવાથી ફરી દિનેશ કુંભાણીની કંપનીમાંથી ખાતર ખરીદાવા માંડ્યું. પરંતુ આ આખી ઘટનાથી સમજો તો એક વસ્તુ તમને બહુ ક્લિયર સમજાશે કે આ બંને નેતાઓ વચ્ચે કોઈ સામાજિક કામ કરવાની હરીફાઈ નથી. એ બંને નેતાઓ પોતપોતાની રીતે સમાજનું ઉત્થાન કરવા માટે, શ્રેષ્ઠ કામ કરવા માટે હંમેશા લાગેલા રહ્યા છે. પરંતુ આ બંને કદાવર નેતાઓ વચ્ચેની લડાઈ એ વર્ચસ્વની લડાઈ છે, સરકારમાં હોલ્ડની લડાઈ છે. મેં જ્યારે આ તમને વાત કરી ખોડલધામના શિલાન્યાસની, ત્યારે ખોડલધામ ટ્રસ્ટની ફાઇલ અટકી પડી હતી અને ખોડલધામ ટ્રસ્ટની ફાઇલ અટકી પડી હતી ત્યારે એવી વાતો હતી કે નરેશ પટેલે કોંગ્રેસની વિચારધારા, વિચારસરણીને ફોલો કરનારા નેતા છે ને ફાઇલ ક્લિયર નહોતી થતી. ત્યારે એવું કહેવાય છે કે વિઠ્ઠલ રાદડિયાએ સીધું ડાયરેક્ટ નરેન્દ્ર મોદી સુધી એ ફાઇલ પહોંચાડીને કહ્યું હતું કે આ સમાજનું કામ છે, શ્રેષ્ઠ કામ છે અને આપણે આગળ વધારવી જોઈએ, અને પછી આ ફાઇલ ક્લિયર થઈ હતી. આવું ઇતિહાસ કહે છે, આવું ઇતિહાસકારો કહે છે, આવું એક્સપર્ટ્સ કહે છે. એટલે ઘણા બધા કારણો હોઈ શકે ખટરાગના, પરંતુ સમાજમાં અને સરકારમાં વર્ચસ્વની લડાઈમાં બંને નેતાઓ એક જ સમાજમાં માંથી આવતા હોવા છતાં બંને વચ્ચે ખટરાગ છે અને આશા રાખીએ સમાધાન થઈ જાય, કારણ કે સમાજના ઉત્થાનની જો વાત છે તો એ સમાધાન થવું જોઈએ. પરંતુ જો રાજનીતિ કરવાની વાત છે, તમને યાદ હશે નરેશ પટેલે છ મહિના સુધી એ વાતને ટલ્લાવી હતી કે હું રાજકીય રીતે શેમાં જઉં છું, જઉં છું કે નથી જતું. છ મહિના સુધી એ સસ્પેન્સ ક્રિએટ કર્યું અને ત્યારબાદ રાજકોટ ઈસ્ટ અને રાજકોટ સાઉથમાંથી કોંગ્રેસના ઉમેદવારો માટે આડકતરી રીતે પ્રચાર કર્યાની પણ વાતો થઈ હતી. બે હજાર ચોવીસમાં જેપી મારવિયાને જામનગર લેવા ઉમેદવારને સમર્થન અથવા તો એમના વખાણ કરવામાં પણ નરેશ પટેલે કંઈ બાકી નથી રાખ્યું. એટલે ચર્ચાઓ બંને તરફની છે. dilip sanghani હવે કહી રહ્યા છે કે સમાધાન થઈ જશે, પરંતુ આશા રાખીએ તો વ્યક્તિગત વિષય છે, સમાજનો વિષય છે, સમાધાન થઈ પણ જશે. પરંતુ હજુ એક સવાલ જે લોકોના મનમાં છે ને કદાચ એ ઉઠશે ભવિષ્યમાં કે સમાધાન થઈ ગયા બાદ સરકારમાં વગ અને સરકારમાં વજન કોનું વધુ એને લઈને ખટરાગ ઊભો નહીં થાય એની કોણ ગેરંટી લેશે? બંને સમજદાર નેતાઓ છે, કદાવર નેતાઓ છે, સમાજના શ્રેષ્ઠીઓ છે. અને હવે જોવાનું એ છે કે આ બંને શ્રેષ્ઠીઓ, બંને મહાનુભાવો વચ્ચે સમાધાન થાય છે ને સમાધાન કરાવવામાં dilip sanghani સફળ થાય છે કે નહીં. ઇતિહાસના પન્નાઓ ખોલીએ તો બહુ દૂર જવાની જરૂર નથી, પરંતુ દસ વર્ષ, બાર તેર વર્ષ પહેલા શરૂ થયેલી આ કહાની તેર ચૌદ વર્ષ સુધી એવા મોડ ઉપર આવીને ઊભી છે કે જ્યાં બંને નેતાઓ એકબીજા સાથે બેસવા તો તૈયાર થઈ ગયા છે, પરંતુ હજુ કોઈ છાતી ઠોકીને એવું નથી કહી શકતું કે આ બંને વચ્ચે સમાધાન થઈ જશે. આશા રાખીએ તમને આ વિડીયો ગમ્યો હોય.
લાઈક કરજો, તમે શું વિચારી રહ્યા છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નિષ્કર્ષમાં હવે આવતા અઠવાડિયે આપણે રોજ સાંજે મળીશું એક એવા વિષય સાથે, એક એવા સવાલ સાથે, જે સવાલ તમારે ને મારે પૂછવો જરૂરી છે. રજા લઉં છું, નમસ્કાર.